નમસ્કાર, ફરી એકવાર અરવિંદ રાણપરિયાના Amreli શહેરની જનતા અને ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને મારા નમસ્કાર, પ્રણામ. હવે જાગવાની જરૂર છે સાહેબ. આ એક દીકરીને ન્યાય અપાવવા માટે અત્યારે Amreli જિલ્લો, ગુજરાત રાજ્ય, અઢારે વરણ, હવે તમામ મા બેન દીકરીઓને પણ મારી એક પ્રાર્થના છે. 25/1/2025ના રોજ ગુજરાત બંધનું એલાન આપવામાં આવ્યું છે, પણ કોઈએ રોજગાર ધંધા બંધ નથી રાખવાના. પોતપોતાના રોજગાર ધંધા ઉપર, પોતપોતાના રેસિડેન્ટ ઉપર લાલ કલરની રિબિન બાંધવી, જેથી કરીને ગુજરાત રાજ્યને ખબર પડે, ગુજરાત રાજ્ય આ મુખ્યમંત્રીને ખબર પડે કે ભાઈ ગુજરાતની પ્રજાને આ દીકરી સાથે જે અન્યાય થયો છે કેટલો રોષ છે. સુરતમાં પણ એક દીકરીએ આત્મહત્યા કરી છે. એના જે કોઈ સ્કૂલના સંચાલકો જવાબદાર છે એની વિરુદ્ધ પગલાં ભરવા જોઈએ. આ દીકરીને પણ આખા વિશ્વ લેવલે, ભારત દેશ નહીં પણ આખા વિશ્વ લેવલે બદનામ કરવામાં આવી હોય અને એના બદનામ કરનારાઓ હજી ખુલ્લેઆમ ફરી રહ્યા છે સમાજ વચ્ચે. કૌશિકભાઈ વેકરિયા, તમે એના ગુનેગાર છો, છો ને છો જ. તમારી પાસે કોઈ પણ વિકાસના કાર્યોના ઓપનિંગ કરવાનો સમય છે, દીકરીને મળવા જવાનો સમય નથી, દીકરી બાબતે બોલવાનો સમય નથી. અમરેલીના પાંચે પાંચ ધારાસભ્ય કાન ખોલીને સાંભળી લેજો. Amreli જિલ્લાની જનતાએ ખોબે ને ખોબે મત ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. એ કૌશિકભાઈ, તમને એવું હોય કે તમે જિલ્લા પ્રમુખ હતા એ સમયે તમારા કહેવાથી આપ્યા છે, નહીં, ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો વર્ષોથી જે મહેનત કરી રહ્યા હતા એના પરિણામ છે. તમારી પતંગ ચગી એનો વાંધો નથી, ચગવી જ જોઈએ, પણ તમે રજવાડા સમયમાં જેમ ઠાકુર, જે ઠાકુર કરીને ઠાકુરની સામે કોઈ બોલાય નહીં, બોલાય તો એના વરઘોડા નીકળે, એને ગામ બહાર કાઢવામાં આવે. એમ તમે ઠાકુર બની ગયા. અભિનંદન કૌશિકભાઈ, તમને અભિનંદન. અન્ય ચારે ચાર ધારાસભ્યોને પણ અભિનંદન. લોકસભાના સાંસદ ભરત સુતરિયા, તમને પણ અભિનંદન. તમે શું કામ બાકી રહી જાઓ? રાજ્યસભાના સાંસદ જે Amreli જિલ્લા લાઠી તાલુકામાંથી આવે છે, રાજકોટ સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાજી મૂળ તો અમરેલીના છે. આ તમામે તમામને અરવિંદ રાણપરિયાના અભિનંદન. ખુલ્લા મંચ ઉપર તમે આવો દેવરાજિયા મુકામે તારીખ 25/1/2025ના રોજ સવારે 9થી 5 વાગ્યા સુધી ઉપવાસનું પણ આયોજન કરેલું છે. આ કાર્યક્રમમાં આપણે એક તમામ ભારતીય જનતા પાર્ટીના નીચેથી લઈ અને ટોપ લેવલ સુધીના મૂળ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ વ્યક્તિઓ આવે, કૌશિકભાઈ સાથે આપણે ગોષ્ઠી કરીએ. આ બાબતે ખુલ્લા દિલથી ચર્ચા કરવી છે સાહેબ. સમય છે તમારી પાસે કોઈના લગ્નમાં જઈને ફોટા પડાવવાનો, ઓપનિંગ કરવા જાવ એના ફોટા પડાવવાનો. આવો આપણે પણ સાથે ફોટા પાડીએ, સાથે બેસી અને ચર્ચા કરીએ. આજે ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને જો કોઈ દાગ લગાડી રહ્યું છે તો આના જવાબદાર માત્ર ને માત્ર એક વ્યક્તિ છે. હું આજે ખુલ્લા દિલથી કહું છું કે CR Patil સાહેબ, તમારા સમય ગાળા દરમિયાન અધ્યક્ષ તમે હતા અને હજી કાર્યવાહી અધ્યક્ષ તમે જ છો. આ જે શંભુ મેળો કર્યો છે ભેગો, એનું પરિણામ છે સાહેબ, ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી હતી, સંસ્કારોથી ભરેલી પાર્ટી હતી. મેં અગાઉ મારા નિવેદનમાં કીધું છે કે કેરીના ટોપલામાં એક કેરી ખરાબ હોય તો એને સમયસર કાઢીને ફેંકી દેવી જોઈએ, જેથી કરીને અન્ય કેરી બગડે નહીં. આજે CR Patil સાહેબ, તમે 80થી 85 જણાને અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લીધા છે અને કોઈને ધારાસભ્ય બનાવ્યા છે, કોઈ મિનિસ્ટર બન્યા છે, કોઈ અન્ય હોદ્દા ઉપર બિરાજમાન છે, કોઈ ચેરમેનો બન્યા છે. આજે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં આગ લાગી છે સાહેબ. વીરજીભાઈ ઠુમરના નિવેદનમાં વીરજીભાઈ એવું કહે છે ધુવાડો નીકળે. વીરજીભાઈ, ધુવાડો નહીં, મોટો ભડકો છે, પણ આને ઠારવા વાળું અત્યારે કોઈ નથી સાહેબ. કારણ સ્પષ્ટ છે કે કૌશિક વેકરિયાને ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી દૂર કરી અને એક ગુજરાત સરકારે દાખલો બેસાડવો જોઈએ, ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળે દાખલો બેસાડવો જોઈએ, જેથી કરીને જનતાના મતથી ચૂંટાયેલો કોઈ પ્રતિનિધિ ગુજરાત રાજ્યના કોઈ પણ ડિપાર્ટમેન્ટના અધિકારીઓનો દુરુપયોગ ન કરે. કૌશિકભાઈ વેકરિયા, આજની તારીખે તમે પોલીસ ડિપાર્ટમેન્ટનો દુરુપયોગ કરો છો. આ સ્પષ્ટપણે Amreli શહેરની જનતા જાણે છે, Amreli જિલ્લાની જનતા જાણે છે. માટે મહેરબાની કરીને 25 તારીખે તમે પણ આવો, તમારી સાથે ગોષ્ઠી કરવી છે, કરવી છે અને કરવી છે. બીજી એક વાત મારે કરવી છે. લાઠીના કાર્યક્રમમાં ઘણા લોકો એવું બોલ્યા કે ભાઈ અરવિંદ રાણપરિયા કોઈનો હાથો બનીને કામ કરે છે. અરવિંદ રાણપરિયા ખેડૂતનો દીકરો છે. અરવિંદ રાણપરિયા કોઈનો હાથો બને નહીં, કારણ કે પાવડાનો હાથો ખંભે લઈને હાલવા વાળો છું, કોઈના હાહે જીવતો નથી.
કૌશિકભાઈ વેકરિયા, કદાચ તમને એમ હોય કે તમારા કોઈ પણ સાથીદારોને એમ હોય કે અરવિંદ રાણપરિયા કોઈના કહેવાથી આ કરે, નહીં સાહેબ. તમે અત્યાર સુધી તમારા રાજકીય જીવનમાં ખાસ કરીને ધારાસભ્ય બન્યા પછી તમે શું શું કર્યું છે, શું નથી કર્યું એ જનતાને તમે કહો. મારી ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબને હજી એકવાર પ્રાર્થના છે કે નિર્દોષોને સજા નહીં આપો સાહેબ. કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરો, જનક તળાવિયાનો નાર્કો ટેસ્ટ કરો, ભરત સુતરિયાનો નાર્કો ટેસ્ટ કરો. કોને ક્યાં કેટલા પૈસા લીધા છે, કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ સ્પષ્ટ બહાર આવી જશે. અને આપ સાહેબ આખા ગુજરાત રાજ્યના ડીઆઈજી છો, આપે કોઈની પરમિશન લેવાની જરૂર નથી. તમારા ડિપાર્ટમેન્ટના Amreli એસપી સાહેબનો કૌશિકભાઈ વેકરિયાએ દુરુપયોગ કર્યો, એની લીધે 3 પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એને શું કામ સસ્પેન્ડ કરવામાં આવ્યા? એ પણ એક ચિઠ્ઠીના ચાકર છે. પાયલ ગોટી જો ચિઠ્ઠીની ચાકર હોય આ દીકરી, તો એ 3 અધિકારી પણ ચિઠ્ઠીના ચાકર છે. અન્યાય કરવાનું બંધ કરો સાહેબ, આપના ચરણોમાં વંદન. જે કાંઈ ભૂલો થઈ છે એ સ્વેચ્છાએ સ્વીકારવી જોઈએ. અને એ ગોષ્ઠી કાર્યક્રમમાં Amreli કલેક્ટર શ્રી અને Amreli એસપી શ્રી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્યના ડીઆઈજી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના જે હું અગાઉ નામ બોલ્યો એમાં એક નામ બાકી રહી ગયું છે કે જે 40-40 વર્ષોથી Amreli જિલ્લાના પાયાના કાર્યકર તરીકે આજની તરીકે કામ કરે છે એવા સન્માનીય દિલીપભાઈ સંઘાણી સાહેબ પણ પધારજો, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય અને આ દીકરીને ન્યાય મળે. ભ્રષ્ટાચાર વિરોધી લડાઈમાં મારી સાથે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હતા, છે અને રહેશે. આજે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખરેખર બહુ દુઃખી છે. સી આર પાટીલ સાહેબ, મારો કોઈ આક્ષેપ નથી, પણ જે સત્ય છે એ કહું છું. કોઈકે તો સત્ય બોલવું પડશે, નહીંતર ભારતીય જનતા પાર્ટીના નેચરલ કાર્યકરોની પીડા કોણ સંભાળશે, કોણ સાંભળશે, કોણ સમજશે? આજે કોંગ્રેસમાંથી તમે જે કોઈ વ્યક્તિઓને ભારતીય જનતા પાર્ટીમાં લાવ્યા, ઓકે, કોઈ વાંધો નથી. તમે શું સાબિત કરવા માટે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર નબળો છે, અકલ વગરનો છે, એને બુદ્ધિ નથી, એને કાર્ય કરવાની ક્ષમતા નથી? સાહેબ, એ બધી ક્ષમતાઓના આધારે આજે આપણે ટોપ ઉપર છીએ. પણ મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો નિહાપો લાગશે ને સાહેબ, તો કોંગ્રેસને તો એક સાધુએ શ્રાપ આપ્યો હતો, 70 વર્ષે એને અસર થઈ, પણ આમાં તો મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો શ્રાપ લાગશે ને સાહેબ, તો હવે એ દિવસો દૂર નથી. ભારત દેશમાં દરેક રાજ્યોમાં પણ સત્તા જાહે અને કેન્દ્રમાં પણ સત્તા જાહે. આનો દોષ કોને આપશો તમે?
અરવિંદભાઈ, આપણે અરવિંદભાઈ, 25 તારીખે આ બંધનું એલાન હતું, કેમ તાત્કાલિક ફરી ગયું?
સત્તાની લાલચ. કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો છે. બંધનું એલાન છે, ઉપવાસનું એટલા માટે મેં આ એલાન કર્યું છે કે એની સાથે કૌશિકભાઈ વેકરિયાની ગામમાં એના નિવાસસ્થાન પાસે આપણે ગોષ્ઠી કાર્યક્રમ ગોઠવો છે. કદાચ એને ડર હોય કે હું Amreli રાજકમલ ચોકમાં કે જાહેરમાં જઈશ અને પ્રજા મારી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બને. ના સાહેબ, તમે જે કરવાનું હતું કરી નાખ્યું છે. ઠાકોર બની ગયા તો સાહેબ તમે, પણ ઠાકોરની હવેલીએ ઠાકોરના દરવાજે ટકોરા મારવા છે હવે. અને મને પૂરો ભરોસો છે, Amreli કલેક્ટર પ્રાંત સાહેબ હોય કે એસપી સાહેબ હોય, આ વખતે મને મંજૂરી આપજે અને સત્યને સાથ આપજે, નહીતર આ ષડયંત્રમાં ઉપલા અધિકારીઓ પણ કૌશિકભાઈના ઈશારે આજની તારીખ નાચે છે એ સાબિત થશે સાહેબ.
નહીં આપશે તો, મંજૂરી નહીં આપવામાં આવશે તો શું કરશો અરવિંદભાઈ?
મંજૂરી કાયદો અને વ્યવસ્થાનું સંપૂર્ણપણે અરવિંદ રાણપરિયા પાલન કરશે. કાયદો હાથમાં લઈને મારે કોઈ કામ નથી કરવું. આ ભારતીય જનતા પરિવારનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને મેં આમંત્રિત કર્યા છે. આવશે, બેસશે, અમારા વડીલો છે. વડીલોની વચ્ચે આ કાર્યક્રમ પાયલ ગોટીને દીકરીને પણ મારું બે હાથ જોડીને પ્રાર્થના છે કે બેટા, 25 તારીખે કૌશિકભાઈ વેકરિયાના નિવાસસ્થાને તારે પણ આવવાનું છે. અને જાહેરમાં કૌશિકભાઈએ દીકરીને મા સમાન સમજી અને એના ચરણ સ્પર્શ કરીને માફી માગવી જોઈએ કે દીકરી, તું મારા થકી બહુ દુઃખી થઈ ગયો, મને માફ કરી દે. એની દીકરી માફ કરશે એનો મને પૂરો ભરોસો છે. પણ ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીના પરિવાર સમક્ષ આ કાર્યક્રમ છે એટલા માટે કે ઘરની વાત ઘરમાં રહે.
અરવિંદભાઈ, તમને અહીંયા પહોંચવા દેશે દેવરાજ્ય?
હાજી સાહેબ, હું દેવરાજ્ય જાઉં ને, મારું જ એલાન છે, બંધનું એલાન પણ મેં આપ્યું છે, ઉપવાસનો કાર્યક્રમ પણ મારો છે.
15 તારીખે તમને અટકાવવામાં આવ્યા હતા અરવિંદભાઈ.
હાજી.
15 તારીખે તમારે દેવરાજ્ય બંગડી પેરામણીનો કાર્યક્રમ હતો ને, ત્યારે અટકાવવામાં આવ્યા હતા દેવરાજ્યમાં.
હાજી, હાજી, પણ એ સ્પષ્ટ છે કે આજની તારીખે Amreli પોલીસ કૌશિકભાઈ વેકરિયાના ઈશારે નાચે છે, નહીંતર 16 તારીખે મને શું કામ રોકવો જોઈએ? અને બંગડી પહેરામણી કાર્યક્રમનો હેતુ શું હતો એ હવે સ્પષ્ટતા સાંભળો સાહેબ. બંગડી કોણ પહેરે, કોનો શણગાર છે? કૌશિક વેકરિયા સ્ત્રી રૂપ છે? નહીં સાહેબ, બંગડી છે એ સ્ત્રીનું ઘરેણું છે. પણ કૌશિકભાઈ ખોટા છે એ સાબિત થઈ ગયું, કારણ કે એને એમ થયું કે મને બંગડી પહેરાઈ જાય. અરે ભાઈ, તને બંગડી પહેરાવીને મારે કાંઈ પીર નથી થઈ જવું, મારે કાંઈ વડાપ્રધાન નથી થઈ જવું, મારે કાંઈ ધારાસભ્ય નથી થઈ જવું, પણ અઢારે વરણ માટે આજની તારીખે અરવિંદ રાણપરિયા લડે છે, લડે છે, લડે છે, હજી લડવાનો છે. તમારા જાહેર કાર્યક્રમો જે છે એને બ્રેક મારી દેજો જ્યાં સુધી આ દીકરીના શરણે ન થાવ ને ત્યાં સુધી. ખરેખર તમારી ખાનદાની હોય તો હવે સમય આવી ગયો છે કૌશિકભાઈ વેકરિયા, તમારે તમારી માની કૂખ ન લાજે એવું કામ કરવું જોઈએ સાહેબ. એક દીકરીને દુઃખી કરીને તમે ક્યારે સુખી નહીં થઈ શકો. માટે 25 તારીખે તમે તમારા આંગણે તમામ ભારતીય જનતા પાર્ટી Amreli જિલ્લાના જે નેતાઓ છે એને મેં આમંત્રિત કર્યા છે. ઘરના પરિવારમાં, ઘરના ડાયરામાં બેસી સંપૂર્ણ શરણાગતિ સત્યની સાથે રહી અને તમારે સહકાર આપવો જોઈએ.
અરવિંદભાઈ, એક સવાલ.
આવી મારી તમને કૌશિકભાઈ બે હાથ જોડીને પ્રાર્થના છે.
અરવિંદભાઈ, એક સવાલ છે કે આપણે જે 16 તારીખે બંગડી પેરામણીનો કાર્યક્રમ હતો ત્યારે તમને અટકાવવામાં આવ્યા હતા. આજે 25 તારીખે તમને આજે ઓલી દેવરાજ્ય જવાના છો, ત્યાં અટકાવવામાં આવશે તો શું કરશો તમે?
મને પૂર્ણ વિશ્વાસ છે ભારત દેશના ન્યાયતંત્ર ઉપર. સત્યની લડાઈ છે. Amreli કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને Amreli એસપી શ્રી આ વખતે આપણા કાર્યક્રમને મંજૂરી આપશે. આ કોઈ એવો કાર્યક્રમ નથી કે કોઈ જીવને હાનિ પહોંચે, કોઈ જીવને નુકસાન થાય, કોઈ સરકારની પ્રોપર્ટીને નુકસાન થાય. નહીં સાહેબ, શાંતિથી બેસી અને આ વિવાદને શાંત થઈ જાય, એનો એન્ડ આવી જાય. કૌશિકભાઈ જે કાંઈ ભૂલ કરી છે એની શરણાગતિ દીકરી સમક્ષ સ્વીકારવાની છે. સમાજને ખબર પડવી જોઈએ કૌશિકભાઈએ આ દીકરીને મળી અને આ દીકરીને જે કાંઈ કૌશિકભાઈ ભૂલ કરી છે દીકરીએ એને માફ કર્યા છે, બરાબર? અને હા,
અરવિંદભાઈ, અરવિંદભાઈ એ આવશે તમારી પાસે? કૌશિકભાઈ તમારી પાસે આવશે અરવિંદભાઈ?
મારે એની પાસે જવું છે, એને મારી પાસે નથી લાવવાના.
એટલે તમે ત્યાં જશો તમારી પાસે આવશે એવું ખાતું?
અરે એના ગામમાં એના ઘર પાસે બેસવાના છે સાહેબ, એને આવવું જ જોઈએ.
નહીં આવે તો?
સમાજ અઢારે વરણ જ્યારે ભેગું થાય, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો પાયાના જ્યારે ભેગા થાય ત્યારે કૌશિકભાઈએ ખુલ્લા મને મંચ ઉપર આવવું જોઈએ, બેસવું જોઈએ, જે કાંઈ ભૂલો થઈ છે એને સ્વીકારવી જોઈએ. એ દીકરીનો ભાઈ કે બાપ બનીને એની બાજુમાં ઊભું રહેવું જોઈએ.
અરવિંદભાઈ નહીં આવે તો શું કરશો?
કૌશિકભાઈ ભાન ભૂલ્યા છે એનું કારણ સંગત ફેર છે. આપણા વડીલો એવું કહેતા કે ધોળિયાની બાજુમાં કાળીઓ બાંધો, વાન ન આવે હાન આવે. કોંગ્રેસમાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીમાં ફરીવાર હું રિપીટ કરું છું કે ભ્રષ્ટાચારી ભાજપ નહોતું, પણ ભ્રષ્ટાચાર કર્યો હોય કોઈએ કોઈના કોંગ્રેસના નેતાઓના પરિવારમાં અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં ફિટ થયા હોય, આ બધાને એ સમયના માનનીય અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે એન can પ્રકારે પાર્ટીમાં સમાવેશ કર્યો, ધારાસભાની ચૂંટણીઓ લડાવી, ઘણા નેતાઓ બનાવી દીધા, ઘણાને મંત્રીઓ બનાવી દીધા. નહીં સાહેબ, આ પણ એક ભારતીય જનતા પાર્ટીની મોટી ભૂલ છે. ભારતીય જનતા પાર્ટીને આજની તારીખે સંપૂર્ણ પરિવારની દ્રષ્ટિએ જો કોઈ જોતા હોય તો આ તમામે તમામ વ્યક્તિઓએ મારી આ વાત સાથે સહેમત થવું જોઈએ. આ જે છે મારું નિવેદન, આ નિવેદનને સહકાર આપજો એવી પ્રાર્થના ઓલ ગુજરાત, Amreli જિલ્લાના તમામ પદાધિકારીઓને. જય માતાજી, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય ભગવાધારી.